શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કે.એમ. પટેલ આરોગ્યધામની વધુ એક ઉડાન. તારામતી વેલનેસ સેન્ટર મધ્યે આવેલ પ્રભાવ હોલિસ્ટિક હેલ્થ ઇન્સ્ટિટ્યૂટ અને કચ્છ યુનિવર્સિટી દ્વારા યોગ, નેચરોથેરાપી અને ડાયટિશિયનમાં શિક્ષણ આપવાની નવી પહેલ. કચ્છ જિલ્લાના આરોગ્ય ક્ષેત્રે ક્રાંતિ લાવનાર શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કે.એમ. પટેલ આરોગ્યધામ હવે વધુ એક મહત્વપૂર્ણ પહેલ સાથે આગળ વધવા તૈયાર થયું છે. કે.એમ. પટેલ આરોગ્યધામ ખાતે આવેલ પ્રભાવ હોલિસ્ટિક હેલ્થ ઇન્સ્ટિટ્યૂટ અને કચ્છ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે યોગ અને નેચરોથેરેપીના શિક્ષણ માટે નવા અભ્યાસક્રમની જાહેરાત કરવામાં આવી છે. આ અંગે ટ્રસ્ટના મેનેજિંગ ડિરેક્ટર તથા ટ્રસ્ટી શ્રી હેમંતકુમાર રાંભિયાએ જણાવ્યું હતું કે આગામી સમયમાં બિદડા ખાતે ધોરણ બાર પાસ વિદ્યાર્થીઓ માટે યોગ, નેચરોથેરેપી અને ડાયટિશિયન તથા આયુર્વેદિક સારવાર પદ્ધતિઓ અંગે વિશેષ કોર્સ શરૂ કરવામાં આવશે. આ અભ્યાસક્રમ કચ્છ યુનિવર્સિટીના માધ્યમથી સંચાલિત થશે, જેમાં પંચકર્મ, શિરોધારા સહિતની વિવિધ આયુર્વેદિક સારવાર પદ્ધતિઓની તાલીમ આપવામાં આવશે. આ અભ્યાસક્રમમાં કુલ આઠ નિષ્ણાત ડોક્ટરો તથા અનુભવી યોગ આચાર્યો દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે. કોર્સમાં જોડાનાર યુવક યુવતીઓ માટે દરરોજ સવારે નવથી બપોરે બાર વાગ્યા સુધી ક્લાસ તેમજ પ્રેક્ટિકલ જ્ઞાન અને ફિઝિકલ તાલીમ અપાશે. અભ્યાસ પૂર્ણ થયા બાદ કચ્છ યુનિવર્સિટી દ્વારા પરીક્ષા લેવામાં આવશે અને સફળ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપવામાં આવશે, જેના આધારે તેઓ રોજગાર મેળવી શકશે અથવા સ્વરોજગાર તરફ આગળ વધી શકશે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ માટે રહેવાની વ્યવસ્થા અંગે પણ વિચારણા ચાલી રહી હોવાનું તેમજ ઓનલાઈન અભ્યાસની સુવિધા પણ ઉપલબ્ધ કરાવવાની યોજના હોવાનું તેમણે જણાવ્યું. કચ્છ જિલ્લાના આરોગ્ય ક્ષેત્રે આગળ વધવા ઇચ્છતા વિદ્યાર્થીઓ માટે આ અભ્યાસક્રમ આશીર્વાદરૂપ સાબિત થશે તેવી આશા પણ તેમણે વ્યક્ત કરી હતી. આ અંગેની સંપૂર્ણ માહિતી તેમણે આપી હતી. અહેવાલ પ્રતિનિધિ સુનીલ મોતા, માંડવી દ્વારા.
હું હેમંત કુમાર રાંભિયા, મેનેજિંગ ડિરેક્ટર અને ટ્રસ્ટી ફોર શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કે.એમ. પટેલ આરોગ્યધામ અને એની અંદર in charge for Taramati Wellness and Yoga Institute અને રતનવીર નેચર ક્યોર સેન્ટર. અમે લેટેસ્ટ ઇનોવેશન કર્યું છે. હમણાં પ્રવાહ હોલિસ્ટિક હેલ્થ ઇન્સ્ટિટ્યૂટ એક શરૂ કરી છે. એક અ, સંસ્થા છે જે એડ્યુકેશન અને ટ્રેનિંગ માટે સ્પેશિયલી યોગ અને નેચરોપેથીના સબ્જેક્ટ્સને લઈને કોર્સેસ કરવાના છે. અમારું એફિલિએશન કચ્છ યુનિવર્સિટી સાથે થયું છે. અમે લોકો ત્રણ કોર્સેસ કરવાના છીએ અહીંયા. એક વર્ષના ડિપ્લોમા રહેશે. એમાં ફર્સ્ટ કોર્સ છે નેચરોપેથી થેરેપિસ્ટ, સેકન્ડ કોર્સ છે યોગા ઇન્સ્ટ્રક્ટર અને થર્ડ કોર્સ છે નેચરોપેથી ન્યુટ્રિશન અને ડાયટિશિયન. આ ત્રણેય કોર્સેસ જે કરવાના ઈચ્છા ઈચ્છુક હોય એ લોકો મિનિમમ ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ પાસ હોવા જોઈએ, કારણ કે કચ્છ યુનિવર્સિટી આ માટે એક કન્ડિશન રાખી છે. બીજું, આ કોર્સેસ માટે કોઈ પણ વય મર્યાદા નથી. આ કોર્સેસ કરીને જે બેઝિકલી એક્સપર્ટીઝ આપણને અચીવ કરવાની હોય છે, પ્રાપ્ત કરવાની હોય છે, જેવી રીતે યોગમાં અષ્ટાંગ યોગ છે તો આસન અને પ્રાણાયામ અને દરેક પ્રકારના બેનિફિટ્સ એને થવાના હોય છે, જે બધું આમાં શીખવાડવામાં આવશે. એટલે જે માણસ આ કોર્સ કરશે, જે સ્ટુડન્ટ આ કોર્સ કરશે, એને આ બધા માટે એક્સપર્ટ નોલેજ મળી શકશે અને એ પોતે પ્રેક્ટિસ પણ કરી શકશે અથવા કોઈ પણ સેન્ટરમાં જોબ પણ લઈ શકશે. એવી રીતે ન્યુટ્રિશન અને ડાયટિશિયન પ્રોગ્રામ હોય અને જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એ છે નેચરોપેથી થેરેપિસ્ટ, અને એમાં આયુર્વેદિક થેરેપીઝ પણ આવે છે. એમાં ઘણા બધા પ્રેક્ટિકલી જે દરેક સેન્ટરમાં, ઓલ્ટરનેટ હેલ્થ કેર સેન્ટરમાં આ બધા કે વેલનેસ સેન્ટરમાં કે હેલ્થ રિઝોર્ટ્સમાં આ બધાનો ઉપયોગ થાય છે. મસાજીસ હોય છે કે મેગ્નેટ થેરેપી હોય છે કે શિરોધારા હોય છે, પંચકર્મા હોય છે, માટીના પ્રયોગ હોય છે અને અલગ અલગ ટાઈપના જે આમાં કોર્સેસ વિશે જ્ઞાન આપવામાં આવશે. તો આ કોર્સ કરવાથી ઘણા બધા ફાયદા છે અને ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ પછી સ્ટુડન્ટ્સ, લેડીઝ અને જેન્ટ્સ બંને માટે છે, કોઈ વય વય મર્યાદા નથી અને એના માટે આ બધું રોજગારલક્ષી પણ બની રહેશે. અમારી પાસે નેચરોપેથી અને વેલનેસ અને આયુર્વેદ થેરપી અને યોગ, એમાં હેલ્થ એક્સપર્ટ્સ ઓલરેડી કામ કરી રહ્યા છે. એ બધાના એક્સપર્ટ નોલેજ અને એમના જે ક્વોલિફિકેશન છે એનાથી જે એમને જ્ઞાન આપવાની જે ક્ષમતા છે એનો ઉપયોગ થઈ શકશે. અમારી પાસે આઠ એવા ક્વોલિફાઈડ ડોક્ટર્સ અને પ્રોફેસર્સ છે અને બે યોગાચાર્ય છે, તો એ બધા આ કોર્સેસ માટે અમારી સાથે જોડાશે અને આ કોર્સેસનો ટાઈમ રહેશે નવથી સાડા બાર, બે પ્રેક્ટિકલ અને બે થિયરીના ક્લાસ રહેશે ડેલી. જો કોઈને અહીંયા રહેવાની ઈચ્છા હોય તો અમે બહાર અરેન્જમેન્ટ પણ કરી આપશું, પણ આમ જનરલી જોઈએ તો આ ડે કેર છે, કેમ્પસમાં કોઈ રહેવાની હમણાં સુવિધા નથી. એટલે આપણે જોઈએ તો બિદડા સેન્ટર છે, માંડવી, ભુજ, એટલે પચાસ કિલોમીટરની આસપાસના એરિયામાં કોઈ પણ વ્યક્તિ ટ્રાવેલ કરી શકશે. અને આમાં એક બીજું પણ અમે એક ફેસિલિટી આપવાના છે કે હાફ the time ઓનલાઈનથી પણ કરી શકાશે આ કોર્સ, કારણ કે અગર ડેલી નહીં આવવું હોય કોઈને તો અમે લોકો એક્સટેન્ડેડ ક્લાસીસ કરશું અથવા એમને ઓનલાઈનના ફેસિલિટી પણ આપશું. એટલે આ કોર્સ કરવા માટે સુવિધાજનક છે અને ભવિષ્ય માટે, પોતાના ફેમિલી માટે, પોતાના વ્યક્તિગત જીવન માટે, હેલ્થ અને વેલનેસ માટે, આરોગ્ય માટે આનું જ્ઞાન બહુ જરૂરી છે અને એ ભવિષ્યમાં વધારે ને વધારે મહત્વનું બની રહેશે. આખા વિશ્વમાં આનો ફેલાવ થઈ રહ્યો છે, નવા નવા સેન્ટર્સ આવી રહ્યા છે, વેસ્ટર્ન કન્ટ્રીઝમાં, ગલ્ફ કન્ટ્રીઝમાં, દરેક જગ્યાએ યોગનો પ્રસાર પ્રચાર થઈ રહ્યો છે.
આપણા પ્રધાનમંત્રી તો આના માટે બહુ ઉત્સુક છે કે જેટલું યોગનો પ્રચાર થશે, જેટલું આપણી નેચરોપેથી અને આયુર્વેદનો પ્રચાર થશે, એટલું માનસિક શાંતિ અને આરોગ્ય વધારે ને વધારે મનુષ્યમાં પ્રાપ્તિ થઈ શકશે. આપણા ઇન્સ્ટિટ્યૂટના મેનેજર શ્રી પ્રભા શ્રી પ્રિયન રાજગોર છે, એ ત્યાં ફૂલ ટાઈમ હાજર હોય છે. એમના નંબર પણ આપણે શેર કરીશું અને કોઈને પણ વધારે માહિતી જોતી હોય તો પર્સનલી જઈને ત્યાં કેમ્પસમાં મળી શકશે એ અને ફોન ઉપર પણ અવેલેબલ છે. તો એ કોર્સ માટે આપણે આમંત્રણ આપીએ છીએ બધાને કે જોઈ લો તમે, તમારી ઈચ્છા હોય તો કરો, ના કરો પણ આખું આપણું જે ક્લાસરૂમ છે, પ્રેક્ટિકલ એરિયા છે, આખું કેમ્પસ છે, એ જોવા જેવું છે અને તમે આવીને જોઈ શકો છો અથવા ફોન ઉપર માર્ગદર્શન લઈ શકો છો.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી બાર જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં ત્રણસોથી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમયે રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો: જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. મોબાઈલ નંબર નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય બે નવ બે આઠ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.